મચ્છર પણ બહુ કેડે. તો આપણે એ બાજુ તંબુ હોય, પેલું આપણી બાજુ કેમ્પ બધે આપણું. અંધારું થવાની તૈયારી જ છે. ચા પીધી એટલે મૂડ આવી ગયું. તો આપણે હવે જઈએ કેમ્પિંગે. ચારના કોરે મોરે ભમરા. આ બાજુ હવે કેમ્પિંગ નજીક આવી ગયા. તો ભૂખ લાગી છે, ચારના ફરું તો ભૂખ લાગી એટલે કોક બનાવવા ખાવાનું કે ખાવાનું અમે કોઈ લઈને નહીં આવ્યા. એ બધું ચોખા ને બધું લાવ્યા હતા. તો હવે દેખીએ, હું આવી ગયો આપણી જગ્યા પે. અરે માળા શું કરે?
હા, દેવતા હળગાવું.
દેવતા, ભૂખ લાગી?
ભૂખ લાગી ને જબરદસ્ત.
જબરદસ્ત. તો ખીચડી લાવીએ, ચોખા લાવ્યો, ચોખા ચોખા.
ખીચડી.
ખીચડી ચોખા આપણે દેશી ભાષામાં.
ચોખા.
ચોખા.
બનાવી નાખા.
બની દેવા.
ખીચડી બનાવી નાખા એમ.
ખીચડી.
હા.
તો ભૂખ લાગી તો ફટાફટ હવે ખીચડી બનાવી દઈએ. તો એના માટે દેવતા હલકે ને, ચૂલો હલકે ને?
આવો આવો.
બસ, તો ફટાફટ બને. હવે ખીચડી બનાવવાનું ચાલુ કરીએ કે મુશ્કેલ કામ હોય ને તો ચૂલો હળગાવવાનું. કે ચૂલો નેટ હળગાયો હે. તો આપણે હવે આ છે આપણું તેલ. તો તેલ નાખીએ, થોડું ગરમ થવા દઈએ. તો થઈ ગયું ગરમ. ના, પોણી અંદર છે, તપેલા અંદર. મચ્છર બહુ કેડે. તો આપણે હવે તેલ રેડીએ. ધુઓ પણ બહુ ઓખામાં આવે ધુઓ. મેન કોમ થઈ ગયું આપણું. તેલ બહુ ગરમ થઈ ગયું. આ છે આપણા ચોખા. ચોખા લઈને આવ્યા અમે સ્પેશિયલ આના માટે. તો ચોખા મૂન અને માળો બંને એટલે આપણે આટલા ઉરી, બીજી વધી આપણે ગમે તે નાખી દે તો કોમ આવશે. આ પહેલાં લસણ નાખી દઈએ અંદર. લસણ, આ ખાંડ છે. ચોખા ધોવા પછી એમાં બધા અલગ અલગ આઈટમો છે, મરચું છે, બધું આપણે અહીંયા રાખી અને ઢોળાના ખબર નહીં પડતી અમે આખું. એ ખીચડી બનાવવા મૂકી દીધી છે ચૂલા ઉપર. જોઈ શકો, ખીચડી બને રહી. ટક નહીં લાવ્યું જ ચાલશે, જંગલમાં ટકું કરવું. તો ચૂલો હકતો નહીં, ચૂલો બહુ હેરાન કરે છે. શરદી થઈ ગઈ, ધુઆ અંદર નાખવા. તો ખીચડી બને એટલી કર આપી દેખો આપણો કેમ તંબુ છે. ખીચડી બને એટલી કર તમે આ જોઈ શકો તમે.
તમે એવું લાગતું હશે કે કોઈ હશે, પણ દેખી છે કોઈ નહીં.
કોઈ નહીં, સુનસાન છે.
સુમસાન જગ્યા હે, દેખો, સુમસાન, કોઈ નહીં. તો અંધારું થવાયું હે, મચ્છર કેડે, જીવડાનો અવાજ આવે, બધા જાનવરનો અવાજ આવે. વરસાદ ના આવે તો સારી વાત છે. તો નકર વરસાદ આવે ને તો મારો કેમ્પ તૂટી જવાનો હોય, બીજું કોઈ નહીં, કેમ્પ તૂટી જાય. ભૂખ લાગી છે, સુલો હકતા નહીં, સુલો બહુ હેરાન કરે. આ મચ્છર કેડે, હાલત ચેવી છે દેખો ખાલી. કેમ્પ બનાવતા બનાવતા હાલત ચેવી છે દેખી લો. કલાકથી બનેરું હે પણ હજુ બની નહીં રહ્યું, કેમ કે સુલો જ નહીં હલતો, દેવતા જ નહીં હલતો. લાકડા ભેણા આ બધું બધું એકદમ ભેનું, એટલે એના લીધે હલતું નહીં. ફૂંકી ફૂંકીનું માથું દુખાઈ ગયું હે સુલા, પણ હલતો જ નહીં. નેઠ હવે હલજો હે. જેવા કાચા હોય પાકા હોય, આ પોણી બળી જાય અંદર એટલે ખાઈ લેવાય. ભૂખ જબર લાગી. 7 8 કેટલા વાગી જાય? 7 વાગી જાય.
7 વાગી જશે.
7 વાગી જાય, મચ્છર કેડે. પછી ખા બીજું ખાઈને દેખીએ શું કરો, ઘરે જ કે પછી હવે રહેવું હોય. ખા બીજું ખાઈને નક્કી કરો, કેમ કે અમારે હવે ટાઈમ તો થઈ ગયો છે, 8 કલાક જેવું થઈ ગયું છે.
8 કલાક જેવું થઈ ગયું છે. 2 વાગે આવ્યા ને?
8 કલાક, 8 કલાક ના, 2 વાગે આવ્યા હતા.
તો
1 વાગે જેવા આવ્યા હતા. 1 વાગ્યા હતા. 1 વાગે આવ્યા હતા.
એક વાગે, 1 વાગે આવ્યા છે.
1 વાગે તો એક પોણી બંધ હતી, બળી જવા આવ્યું.
દેવતા હળગેરો છે ને છે માપે માપે થોડો હજી.
હા, પોણી બળી ગયું પણ થોડા થોડા કાચા રહી ગયા. પોણી રેડું હે દેવતા થોડો હલજો હે.
હે.
કાચા રહ્યા હજુ અંદર, કાચા થોડા થોડા દેખી લો. પોણી રેડું હે?
રેડી નાખા.
રેડું હે?
હવ.
થોડું રેડો પરું તો પોણે આટલું રેડો બસ.
બસ બસ, ઘણું થઈ ગયું.
કે પછી દેવતાને હળગતો એના લીધે પોણી માપે રેડું. ફાઇનલી ગાઈસ, ખીચડી બની ગઈ. ખીચડી કો ચોખા કો જે કોઈ મહેનતથી બનાવી કે જિંદગી પહેલી વાર આટલી મહેનત કરી છે ચૂલો હળગાવવામાં.
મહેનતથી બનાવી છે ગાઈસ.
આટલી મહેનત બીજે કરી હોત ને તો ચેટલે હોત. તો હવે ભૂખ લાગી તો ખાઈ લઈએ, તમે જોઈ લો. ખીચડી બની ગઈ, તો હવે અમે કરીએ ખાવાનું ચાલુ. અમે ખાઈ એટલે કે તમે આ બધા કટ જોઈ લો.
અમે ખાઈ લીધું. તો હવે 7:30 થઈ ગયા છે અને કોરે મોરે એવો અવાજ આવે, અજીબ અજીબ અવાજ આવે. તો એવું લાગે કે બીક, હા, બીક તો મને આવે કે એવું લાગે કે ઘરે જતા રહે, અને ઘરે તો જતા રહે કેમ કે મચ્છર ગેડી.
બીક આવે હવે.
દેખો, આ દેખો, આ હાથો જઈ ગયા મચ્છર ગેડી કરીને, આ દેખો.
મચ્છર ઘણી છે તો.
અને ચોમાસું આને ચોમાસાના મચ્છર બહુ હોય, એટલે હવે શું કરશે બોલો? તે હા કે ઘરે જા કે હજુ અંધારું નહીં થયું અને આવા આવા અવાજ આવે, તમે ઓભળી શકો કોરે મોરે.
હવે તો રહેવાય એમ. સુન સુન.
બીક આવે ને આવા અવાજ આવે રહે. તો હવે ઘરે જ જઈશું. નેક્સ્ટ ટાઈમ અમે બે આવે ને એવા નેક્સ્ટ ટાઈમ ત્રણ ત્રણ ચાર જણા આવશે તો નાઇટ પણ રહે કે આપણે નાઇટ રહીશું. પણ આવી જગ્યાએ નાઇટ રહેવા મુશ્કેલ નહીં કે તમે જોઈ શકો એકદમ સુમસાન જગ્યાએ કોઈ નહીં,
સુનસાન, કોઈ કહેતા કોઈ નહીં.
જોઈ શકો. તો જઈશું ઘરે, હવે જઈશું, નાઇટ નહીં રહેવું કે નેક્સ્ટ
હા હા,
ટાઈમ આવશો તો ત્રણ ચાર જણા હંગાત આવશે ને તો રાજુ અલકે, રાજુ હોત ને તો રોકાઈ જત કે રાજુ નહીં, રાજુ વગર એટલી બધી મજા ના આવી, રાજુ હોત તો મજા આવત.
બસ આવું રહો.
તો હવે માલાને પૂછે, માલાને કે ઘરે જતા રહે માલા?
હા, હવે તો ઘરે જતા રહે.
રાજુ આવશે તો નેક્સ્ટ ટાઈમ
આપણે રાજુ નેક્સ્ટ ટાઈમ રહેશે.
24 કલાક કરશે.
24.
તો ચલો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને.
અને અમારી યુટ્યુબમાં પણ વિડીયો આવશે, ફેસબુકમાં પણ વિડીયો આવશે. તો આવા નવા બીજા ચેલેન્જ વિડીયો આવતા રહે. તો જય માતાજી. આ વિડીયો આપણે આટલે પૂરો કરીએ.